જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છે ભાઈ ફાઇનલી એકદમ તૈયાર. और इधर सब कुछ काम काज अलग अलग सब लोग कर रहे हैं, कोई कुछ कर रहा है, कोई कुछ कर रहा है।
લાવો ડાયરેક્ટ મનસુખ બધો કરાવું.
બોલો જુવા કેસરી માણા લાઈનમાં નહીં બના
માણસ નહીં.
ગુટકા ખાવાના હે. આ ભાઈ જો તમ તાવ આવે, કોણ કે કોઈ કે ને તાવ આવે આ ને કાણ હોય કામ હે. હાલો ભાઈ હું નીકળું હવે.
જા થેલો લઈ લે. ઓલી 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 પીલી થેલી.
હાલ તો મૂકવો.
હું કાંઈ ગાડી નથી આપણે.
હાલો હાલો એમાં કાણ હોય બધે બહાર સુધી મૂકવા આવો ખાલી.
જવાના ના ના ના,
અમે ના આવી જ તમે જાતા હો તારે.
કાંઈ વાંધો નહીં.
એક આપે એટલાથી ભોરા ઉતા હોય બહાર જોવા જાતા જાતા ત્યારે.
હમણાં તુષાર ઘણા કરતા તમે મને એવી કી નથી દેખાતા.
હા હા રે અમારા બને ભાઈ, અમારા બને યાર.
એમ ભલે બરાબર.
કેમ છે મને? હમણાં મને વિમલ ગાતી ને એટલે બોલશે નહીં કઈ.
ના બોલાય ને બોલાય કઈ નહીં,
ખવાય એમાં કા ન હોય.
ખાવાય ને એમાં ક્યાં હોય.
ના ખવાય.
હા તો બોલે ખાય જો
હા તો એ તો ખબર છે, પણ ના ખવાય. કોણ? વિમલ.
હીરા ઉડ્યો તો ન ભાવે અત્યારમાં હીરા
તો ખાવાનું છે એ ખાવ ને, આવડો પીએ ખાવાનું તો એ ખાવાનું નહીં.
આ ખાવાનું છે.
કેનું છે ઈ?
મોય બનાવીને ખોરી દે ગણો.
ભલે.
એટલે કાણો કરો તાર.
ના ના.
ઈ ઘણો તો કે આ મોબાઈલ એને આમાં ચાર્જિંગ રાખે ઈ.
હા.
હા, ઈ ભેગો.
હા ચલો મમ્મી
મોડો ખાતો ત્યાં મારો દીકરો એ બેઠા હશે આજે.
હાલો હું નીકળું.
એટલે વિવેક છે ને એટલે મહેમાન હમ મજા હશે પણ ત્યાં વિવેક છે ને મહેમાન સંભાળી બેઠા જમવા દીકરો એક જણું પહોંચી જતા જાય.
કેમ છે તને મજા છે? ભલે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પહોંચી ગયા ફટાફટ.
માણસ.
મોડું થતું હતું ભાઈ એટલે વહેલા આવી ગયા દુકાને. ને યો ભાઈ જોર શોરથી ને ગાડા આજે ચાલુ કરી નાખ્યા એ લોકોએ. બરોબર કામ કરજો,
ના.
સારી રીતે કામ કરજો ભાઈ. ઓકે ઈ ક્યાં હે તારે? શું કહેવાય આને?
લાખ લાખ લાખ.
લાખ એટલે કિસ્મત વાળો હોય ને હોય ને.
હવે
હા એ કિસ્મત વાળો હોય એટલે જ ગૂગલમાં આવ્યો હોય. તમે ભાઈ
કાંઈ નહીં ભાઈ, રામ રામ જાઓ.
મજા દેશી તમે
હો વેસો. હો
બેસી નહીં, ગાડા કરીએ.
સારામાં કરી નાખો ફટાફટ. કીડી બીડી કઈ દેખાય તો થોડુંક ધ્યાન નાખજો.
ભાઈ, આમાંથી ડબલ એક્સેલ માંથી એલ નીકળે ઈ શું હે બધું?
ડબલ એક્સેલ માંથી એલ નીકળી.
એટલે તો તમને ગાળા કરાવીએ કે શોખ થોડી અમને
ભાઈ, વાઘ તો તમારો જે ઈ તો
તો એમને એમ તમને
કીડિયું કીડિયું કરતા હતા. આજ એક એક કીડી છે નહીં, આજ દેખાતી નથી એક કીડી.
ઈ તો આજ રજામાં લાગે.
રજામાં છે.
આજ છુટ્ટી લાગે, હોલીડે લાગે, એટલે તો તમને કામમાં લગાડ્યા. કઈ મને શોખ નથી તમને હેરાન કરવાનો.
ઓ
પણ આ તમે બધું મિક્સ કરી નાખ્યું ને, ખાસ કરીને કૃષ્ણાએ, આ કૃષ્ણા એમ ના એલ માં નાખે, એલ ના ડબલ એક્સેલ માં નાખે, બધું એમ તેમ કરી નાખ્યું.
તમે ઓ અને પોતે આ તો પોતે પણ નામ બીજું ઢોર દે છે ને.
આયો રાણો ચડ્યો ઘોડે. મેં ગાળા કરે જ નથી, મેં હકેલે હકે તું જતો, તું ને કૃષ્ણા નાખ્યા વાળા તમે બે જતા.
ના, હું કોણ સાઈઝ વાઈઝ કોણ
નાખે આમ દક્ષ એ
હે
નાખતા હતા કમ?
નાખે આમ દક્ષ
દક્ષ હતું ને
ના ના, સાઈઝ વાઈઝ કોણ કરતા હતા?
એ
તું?
અને હું જોતો તો એ પડ્યો ના ભાઈ, ગાડા ની ખાલી પેલી સાઈઝ જોઉં નાખું છું.
વાંધો નહીં, હાલો ભૂલચૂક માફ, માણસ માત્ર ભૂલને પાત્ર.
જો પોતા ઉપર આ
એ નહીં, એક વાર કાચ ભોગી તો હવે ક્યાંય કાચ વાળું કામ આવે એ નહીં કરે.
હા જોયું હો ભાઈ, કાચું ફગાઈ દીધી તને તને ભેગી. ઈ કયો હતો
એ આ ઈ પોતે ઝટકી માર ઝટકી મારવા દીધો તો બધી કાચ ભોગી નીચે.
રેઢિયાર? અને આપણી રીલ નાખી ગઈ બરોબર ને, કોલેજમાં લીધો તને એક્સેપ્ટ કરી લેજે. અત્યારે માન ચીકારે તારું. ફટાફટ કરી નાખો ભાઈ, માન થાય.
ભાઈ માતા થોડા
હા ફટાફટ કરી નાખો, ગરક બરક આવે તો પછી બતાવવા થાય.
ડબલ એક્સેલ માં
આમાં સ્પેસ મસ્ત મળી ગઈ એટલે જ આપણે આ દુકાન લઈ લીધી, બરોબર ને? મિરર બિરર આમ જ વિડીયો બનાવીએ આપણે, આમ કમ કરીને ખીચા માત્ર કપે મારે. મસ્ત મજાનું ભાઈ જમી લીધું છે આજે તો. હું આવી ગયો તો ઘરે, જોરદાર જમી લીધું. અને ફાઇનલી ઘણા દિવસ પછી તું શું આવો કરે, માયાબેન આવી ગયા છે ઘણા દિવસ પછી ઘરે. આ ભાઈને એમ લાગ્યું કે મારે મને ઇન્ટ્રોડ્યુસ કરશે થોડોક, તો ફાઇનલી માયાબેન આવી ગયા છે આજે. લાસ્ટ કેદી આવ્યા હતા?
આજ કરતા ઝપાટે અહીંયા હમણાં સાતમ આઠમમાં થઈ હતી ને મેળો કર્યો, દસ દી રોકાણી હતી.
સાતમ આઠમ કઈ તારીખે હતી? સાતમ આઠમ કઈ તારીખે હતી?
પંદર સોળ.
પંદર સોળ તારીખ હતી અને આજે પંદર સોળ થવા આવી, મહિનો થયો.
ના ના, પણ પંદર સોળ ના થોડા મેળો કઈ તારીખ ના હું તો તેથી ગઈ હું.
શું ના ના
હા,
અઠ્યાવીસ ના હતો? હા તોય બાર દિવસ તો થયા. એ એવી જ ક્યાંક હતી તારીખ.
સાતમ આઠમ નવમ દસમ અગિયારસ બારસ તેરસ ચૌદસ અમાસ, પછી પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ તારીખના હતો.
હા તો કેટલા થઈ? બાર ને પંદર,
તો હા, આજ જલ્દી જલ્દી છે.
અડધો મહિનો થઈ ગયો. હવે તો આવતી નથી માયાબેન.
હમણાં તો તોય આવશે બા.
ના ના હતા ને તે રૂગા વળતા ટીવી માટે, અને અત્યારે ટીવી હવે અમે લગાડીએ તો કોઈ જોતું નથી, બોલો.
અને હવે ટીવી હારું ના વઢવાનું, મોબાઈલ અલગ અલગ, મોબાઈલ હારું ના વઢવાનું, વઢવાનું જ ગયો.
તો નકા અમારો ત્રણેયનો વારો હતો.
મજા આવતી ની હોય.
સવારે આનો હતો ને, સવારે એ છોટુનો વારો હતો.
છોટા ભીમ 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 છોટા.
વહેલો ઉઠી એને એમ કે મને વધારે વાર જોવા મળે, પાંચ ચાર પાંચેક વાગે ઉઠી ગયા તો પાંચ છ વાગે, પછી ટીવી જોતો બપોર સુધી, પછી બાર વાગે, પછી બારથી કરીને છ વાગ્યા સુધી મારો વારો. એમાં હું સ્કૂલ જતો તો પાછો હું રોતો કે મારો વારો તો સ્કૂલમાં જ હાલ્યો જાય, બરાબર.
રાતે એમાં
તો મારે જોવાની ગઈ રાતે આ બેનને જોવી હોય સિરિયલ, એટલે રાત્રે તો એ કે મારો જ વારો ખપશે, પાછી બધાથી મોટી એટલે માનવું પડે. હવે રોતા રોતાવામાં એની બે સિરિયલ તો નીકળી જાય, વળી હું થોડીક વાર હું મારે જેવું હોય, વળી આ રોવે થોડીક વાર કે મારે જેવું હોય, એમાં બે ત્રણ સિરિયલ તો એની નીકળી જાય.
ઘણી વાર હતા, ઘણી વાર રિમોટ લગાવવા આવતા નહીં, રિમોટ જડે ને તો ટીવી લાલ ચાપમાં હાથ રાખતી.
હા એમાં એવું અને એમાં પછી પપ્પાને કંઈક ઉરે સમાચાર જોવા હોય તો એ મારા વારામાં જ આવે પાછી બપોરે, કારણ કે બપોરે દુકાન બંધ કરે.
ઈ નહીં, નકા ઈ તારા સાથ દેતા કે ઈ મેચ જોતા રાતે મારી સિરિયલ ઈ હા.
મેચ, હા પાછું એમાં એક કે મેચ હોય ને તેથી આનો વારો ના આવે પાછું. ઇન્ડિયાની મેચ હોય તેથી આનો વારો, આપણો રાતે વારો આવી જાય મેચ હોય તેથી.
પછી ઈ મુથી મોટા એટલે મારે એનું માનવું.
હા મેચમાં એક આપણે રાત્રે ફાયદો થતો. બાકી હવે તો જો આ ટીવી લગભગ કેદુની પડી છે, લાસ્ટ કેદી ચાલુ કરી હતી ને એ મને યાદ નથી યાર.
યાદ નથી કા.
ના એમાં રિચાર્જ નથી કરાયું સાહેબ. હા એ ચાલુ નથી ટીવી.
આ તો હું છે ને મોબાઈલ થી કનેક્ટ થાય અહીં જોવો હોય તો.
એ તો થાય. હા ભલે ઓમે હવે રિચાર્જ કરવાની જરૂર નથી, બધી કનેક્ટ કરીને બધું જે જોવું યુટ્યુબમાં જોઈએ.
હા, અમે ટીવી છે કરાવતા જ નથી રિચાર્જ.
હમ એટલે આવું છે બધું, જેમ મોટા થતા જાય ને તેમ.
હમ તો આપણું બાળપણ સારું હતું, હવે તો બધું મોબાઈલમાં જ બાળપણ જાતું.
કાલે જાવ,
હા હવે એક મોબાઈલ વસ્તુ આવી ગઈ ને
કાલે
આપણું તો સારું
કાંઈ.
સેવન્ટીન લેવા જાવ,
હતું.
હે
સેવન્ટીન પ્રો લેવા જાવ કાલે.
ભલે પેલા ડ્યુટી જતા હો.
સેવન્ટી પ્રો તાર લેવો? આ કયો હશે?
હે
આ આ ફોર્ટીન વાર મોહન જલ્દી.
ફોર્ટીન પ્રો સેવન્ટીન ભાઈ જોરદાર સિરીઝ આવી વિચારે. આજે તો તમે બધા મટુ આગળ ગયા હતા,
હા હો, આજ તો ભાભીજી મળ્યા અમને.
ઘણી વાર બેઠા. હે
હમ ઘણો ટાઈમ બેઠા.
પરફેક્ટ હે ને પરફેક્ટ. આજ ઈ ચાંદણી ઉભા, હા ચાંદણી ઉભા હતા ને પરફેક્ટ ઈ ટાઈમે મેં ફોન કર્યો ત્યાં તો મટુ ઊભી હતી.
હા,
હું બોલો કેવી ટાઈમિંગ કહેવાય મારી.
સાચી વાત છે.
ઘણી વાર બેઠા વાતું બાતું કરી, કહેતી હતી મટુ કે મજા આવી મને.
હમ અમે ક્યારે ભેગા થયા હતા ખબર? ભુજ ઓપનિંગમાં. બસ એના પછી આજ
હા એના પછી અત્યારે ભાઈ હવે તો ફ્રી નથી થતી મટુ, હું નથી ગયા તો બોલો. અબ તુમારી બારી હે,
હવે એની માટે ગોતવાની છે.
હવે એની મટુ ગોતવાની.
તારા સેવન્ટીન.
આવા લખણ હશે. મસ્ત મજાનું ભાઈ મેં જમી લીધું છે. આજે વાડી ગયા હતા તમે?
આજ વાડી ભરવી દીકરા.
વાડી કેવી હે?
વાડી જોરદાર.
સારામાં?
હો, સિંગા ને એંડા.
શું શું હે? સિંગા નેંડા કેટલા એકડમાં?
હમ.
વીસ વીસમાં?
નવ કીકણમાં એંડા છે, નવ કીકણમાં સિંગા છે.
હમ બરોબર. બે વધ્યું બે વધ્યું.
હે, એટલે નમાણ ને બધું નીકળી જાય ને એટલે બધું હમ.
અચ્છા એસા હે. આજે તમે મટુ આગળ ગયા હતા? ઘણી વાર બેઠા?
હા, બચારી એ ફોન કર્યો તો આવી હતી.
હે
હા, ઓલે હળવામાંથી છે ને એની ઓફિસ.
હા
ભલે ને અહીંયા ફોન કરી ભેરા થતા જાય, હમણાં ભેરી નથી થઈ, પાસે આમાં આવી નહોતી.
હે આ ઓપનિંગમાં ને નથી ફ્રી.
હોય બીજી વે આપણે નકર હેરાણી ન કરી ને એને.
શું હોય?
બીજી છે હમણાં એટલે હેરાન.
બીજી બીજી બીજી
બીજી બીજી હું ના આવે હો, એવો નહીં આવે.
બીઝી બીઝી બીઝી.
બીજી.
ખાઈ લેવાના શાંતિથી. હું ચાલુ કરીને આવ્યો, ખાતા ખાતા ભાઈ ઊભા રહી ગયા. વાડી ગયા હતા ને આજે તો વચ્ચે રસ્તામાં જ છે, તો મટ હું જ હતી તો આ બધા જતા હતા તો ભેગા થઈ ગયા. હું ઘણા ટાઈમ મારે જવું પડશે.
સાચે હોય ભેગી હું થયા તે ઓપનિંગ ના પેલા મીઠાઈ પહોંચી ગઈ, એના ભાગના વધ્યા.
હે મેં આને કીધું તું, મેં કીધું રિટર્ન આવો ને તો બાજુ ચાંદરાણી કોટડા થઈને આવજો. જો મને લઈ આવ્યા ને બધાને.